નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલી શિનોરથી શિનોર તાલુકાના માલસરમાં નર્મદા તટ પર આવેલું માલસર શ્રી સત્યનારાયણ મંદિર ખાતે આજ રોજ હોળી ધૂળેટી અને ચૈતન્ય મહાપ્રભુજીના જન્મદિવસ નિમિત્તે ચૈતન્ય મહાપ્રભુજીનું પૂજન કરી મહંત જગન્નાથ મહારાજ દ્વારા ઠાકોરજી સાથે ધૂળેટીનો ઉત્સવ ઉજવી આજરોજ ચૈતન્ય મહાપ્રભુજીનો પ્રાગટ્ય દિવસ જે દિવસ યાદ કરી અને ખૂબ શાંતિપૂર્વક વિધિપૂર્વક આનંદનો અનુભવ લીધો હતો. ભગવાન સાથે રંગરેલિયા અને આનંદનો અનુભવ અને ભગવાનની પ્રાર્થના કરી હતી. ત્યારબાદ આરતી કરી સત્યનારાયણ મંદિર ભાવિ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો આવો જાણીએ મહંત જગન્નાથજી મહારાજ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news ગુજરાતીમાં સાધલીથી.
નમો વેદાંત વેદ્યાય કૃષ્ણાય પરમાત્મને સર્વ ચૈતન્ય રૂપાય ચૈતન્યાય નમો નમઃ. માં નર્મદાના તટ ઉપર આવેલું માલસર સત્યનારાયણ મંદિર, પરમહંસ માધવદાસજી મહારાજે જેની સ્થાપના કરેલી, એ અમારી એક શ્રીમદ માધવ ગૌડીય પરંપરાનું આ સ્થાન છે, જેમાં આજ ચૈતન્ય મહાપ્રભુજીના પ્રાગટ્યનો દિવસ અને જે દિવસને યાદ કરી અને અમે ખૂબ શાંતિપૂર્વક વિધિપૂર્વક પૂજાપાઠ કરી આનંદનો અનુભવ લીધો. અનેકાનેક ભક્તોએ પણ એ આનંદનો અનુભવ લીધો હતો અને સાથે સાથે ધૂળેટીનો દિવસ પણ હતો. તો ભગવાન સાથે અમે રંગ રંગ રેલિયાથી આનંદનો લાભ લીધો. ભગવાનને પ્રાર્થના કરીએ કે જેવા જુદા જુદા રંગ છે એવા એવા હે પરમાત્મા, આ જગતના સમસ્ત જીવજંતુથી લઈ અને માનવ સુધી સર્વને પોતાનો રંગ લગાડી અને આત્માનું કલ્યાણ કરે એવી ચૈતન્ય મહાપ્રભુના ચરણોમાં મારી પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.